છે. વલસાડમાં કાંઠા વિસ્તાર એવા મગોદ, શેગવી, સુરવાડા વિસ્તારમાં દીપડાના આંટાફેરાને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. જોઈએ આ સમગ્ર અહેવાલ. Valsad તાલુકાના સુરવાડાથી સેગવી રોડ પર દીપડાની હાજરી નોંધાતા સ્થાનિક રહીશો અને પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સુરવાડા, શેગવી, તિથલ અને મગોદ ગામના સરપંચે વોટ્સએપ સ્ટેટસ મારફતે લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે. સ્થાનિક વહીવટીતંત્રે તાત્કાલિક પગલાં લેતા વન વિભાગને જાણ કરી છે અને દીપડાને પકડવા માટે સુરવાડા વિસ્તારમાં પાંજરું ગોઠવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સરપંચે લોકોને સલામતી માટે લાકડા કે અન્ય સુરક્ષાત્મક હથિયારો સાથે રાખવાની સૂચના આપી છે. ગતરોજ પણ મગોદ વિસ્તારમાં દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મગોદ ગામના ઉત્તમભાઈ પટેલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓ સામાજિક પ્રસંગ પતાવી ઘરે પહોંચ્યા હતા, ત્યાં જ કંઈક હલચલ જોવા મળી હતી, જેને લઈને તેમના દીકરાએ ગાડીમાંથી ન ઉતરી મોબાઈલમાં રેકોર્ડિંગ ચાલુ કર્યું હતું અને ગાડીની લાઇટ ચાલુ કરતા દીપડો તુરંત જ જગ્યા પરથી ભાગ્યો હતો, જેનો પીછો કરતા દીપડો ગામના અન્ય એક સ્થળેથી જંગલ વિસ્તારમાં ભાગી ગયો હતો.
ઘટનામાં એવું થયું, પરમ દિવસે નાના સુરાડા ગામમાં એક દીપડો રાતના સુમારે દેખાયેલો હતો અને ગઈકાલે રાત્રે 11:30 વાગે જેવું મગોદ ભેંસવાડ ગામે ઉત્તમભાઈ ડેરીવાળા છે, એમના સને એમના પાર્કિંગમાં જોયો હતો. એટલે ફોરેસ્ટ ખાતાને પણ મેં જાણ કરી છે અને ગઈકાલે એમને મેં લિખિતમાં પણ એક અરજી આપેલી જ છે કે તમે એક આ વિસ્તાર, અમારા વિસ્તારમાં એક પાંજરું ગોઠવો, કેમ કે દીપડો એક જગ્યાએ બેસેલો રહેતો નથી. હમણાં છેલ્લા 4 દિવસમાં તિથલ, સેગવી, સુરવાડા, મગોદ એમ ફરતો જ રહે છે. એટલે એમને મેં જાણ કરી, આજે સવારે બી જાણ કરી, કાલે રાત્રે પણ ફોન કરેલો હતો કે વહેલી તકે એક પાંજરું મૂકીને એમને તમે જેટલું જલ્દી થાય એટલું પકડો, કેમ કે રેવન્યુ વિસ્તારમાં હવે ગામમાં ફરતો થઈ ગયો દીપડો, એટલે એક ભયનો માહોલ કહેવાય. હમણાં સુધી કોઈને નુકસાન જ નહીં થયું, પણ એક ભયનો માહોલ છે ગામડેમાં.
રાતે સર અમે છે ને અમારા છોકરા સાથે ગાડીમાં ફોર વ્હીલમાં આવ્યા, તો આમ તો કંઈ ડેલી અમારું રૂટીનના હિસાબમાં ગાડી અહીંયા મૂકી ને પછી મારા છોકરાને એમ થયું કે યાર ડેડી કંઈક હલચલ થાય છે, એટલે એણે તરત કેમેરા મોબાઈલ એક્ટિવ કરી દીધો. એક્ટિવ કર્યો ને એને પેલી પાછળ લાઇટ કેવું હોય એટલો બધો કંઈ પ્રકાશ નહીં મળે, પણ એને ખબર નહીં મેં શું થયું કે એણે કેમેરા પછી જો દીપડો અહીંયાથી આ જ જગ્યા સર, ત્યાંથી પેલી બાજુથી અહીંયા આવ્યો, આ બાજુથી અહીંયાથી, એટલે જો નજીક આવ્યો એટલે મારા છોકરાએ લાઇટ ઓન કરી દીધી ગાડીની લાઇટ ઓન કરી અને કેમેરો ચાલુ કર્યો, તો એમાં શૂટ થઈ ગયું.
સમગ્ર ઘટનાને લઈને તેમના દ્વારા ગામના અગ્રણીઓ અને સરપંચને વાતચીત કરી હતી. હાલ તો આ વિસ્તારમાં દીપડાના આંટાફેરાને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. વન વિભાગ દ્વારા આ દીપડાને તાત્કાલિક ધોરણે ઝડપી પાડવા.